નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં એક મહત્વપૂર્ણ મુદ્દાને લઈને મારે આજે ચર્ચા કરવાની છે અને તે છે સ્વદેશી જાગરણ મંચ દ્વારા જે સ્વદેશોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને આજે ચર્ચા કરવાની છે. જ્યારે સ્વદેશી જાગરણ મંચની વાત કરતા હોઈએ, વોકલ ફોર લોકલની આપણે વાત કરતા હોઈએ, ખાદીને અત્યારે તો જે અગ્રિમતા આપવાની બાબત હોય કે બધી સ્થાનિક જે વેપારીઓ છે તેમને લાભ મળે તે પ્રકારના પ્રોત્સાહિત કાર્યક્રમો કરવા માટે જે એક રજૂઆતો તો ઘણી બધી કરવામાં આવે છે અને તે રજૂઆતોને અનુલક્ષીને આ એક શરૂઆત કરવામાં આવી હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. સ્વદેશી જાગરણ મંચ દ્વારા જે સ્વદેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું, આ મહોત્સવનો મુખ્ય જો ધ્યેયની વાત કરવામાં આવે તો સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો છે કે જેમાં સ્થાનીય એમ એમએસએમઈ જે બિઝનેસીસ છે કે પછી અત્યારે તો સ્ટાર્ટઅપ ઉદ્યોગો છે કે જેમને એક રાષ્ટ્રીય મંચ આપવાનો એક ઉદ્દેશ્ય જોવા મળી રહ્યો છે. સાથે જ અમદાવાદના જે જીએમડીસી ગ્રાઉન્ડમાં પાંચ દિવસ સુધી અલગ અલગ કાર્યક્રમ તો છે અને તેમાં પણ અલગ અલગ સ્વદેશી વસ્તુઓના આકર્ષક સ્ટોલ પણ ઊભા કરવામાં હોય ઊભા કરવામાં આવ્યા હોય તેવી પણ બાબત છે. અને આ બધી બાબતોના કારણે એક એવી મહત્ત્વની બાબત એ પણ છે કે જ્યારે સ્વદેશોત્સવની વાત થતી હોય, સ્વદેશી અપનાવવાની જે બાબત હોય, સ્વદેશી અપનાવવાની મુહિમ માત્ર માત્ર કોઈ એક વ્યક્તિ કે અત્યારે તો કોઈ એક મંચની નથી, પરંતુ તમામ લોકોની જોવા મળતી હોય છે. અને જો સ્વદેશી અપનાવવાની બાબત જોવા મળતી હોય અને તેની સાથે જો સ્વદેશી એટલે કે જે લોકલ જે બધી વસ્તુઓ છે તેને અત્યારે તો ઇન્ટરનેશનલ એટલે કે આંતરરાષ્ટ્રીય સ્તરે જો એને સિદ્ધિ મળે તો આપણા માટે ઘણી સારી એવી બાબત પણ કહી શકાય છે. પ્લસ પર્યાવરણ સંકલ્પ, સ્ટાર્ટઅપ ઉડાન, સ્વદેશી સંકલ્પ, સ્વાવલંબન ઉપર પણ જે રીતે ત્યાં સ્ટોલ અત્યારે ઊભા કરવામાં આવ્યા છે. માતૃશક્તિની ભૂમિકા, આયુર્વેદ અને સ્વાસ્થ્ય પ્રાકૃતિકના પણ જે અત્યારે તો સ્ટોલ છે. પણ તેની સાથે મારે એક બાબત એ પણ અત્યારે તો જે આમાં ચર્ચવાની એ પણ છે કે જ્યારે સ્વદેશી જાગરણ મંચ દ્વારા તો ચલો આ એક શરૂઆત કરવામાં આવી, આની પહેલાંથી ઘણા બધા એવા જે વ્યક્તિઓ હતા કે જે તેમના દ્વારા એમ કહેવામાં આવતું હોય છે કે ના, સ્વદેશી અપનાવવું એ બહુ જરૂરી છે, તેની ઉપર કાર્ય કરવું બહુ જરૂરી છે. જો સ્વદેશી ઉપર અત્યારે તો જો ફોકસ કરવામાં આવશે તો મહત્વપૂર્ણ કાર્ય કરવામાં આવશે તેવી પણ બાબત જોવા મળતી હોય છે. ત્યારે આ તમામ મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા વિચારણા કરવાની શરૂઆતો કરીશું અને ચર્ચા વિચારણા કરવા માટે સૌથી પહેલાં અમારી સાથે જોડી ગયા છે Gujarat ટ્રેડર્સ ફેડરેશનના અધ્યક્ષ અમારી સાથે જોડી ગયા છે જયેન્દ્રભાઈ તન્ના. જયેન્દ્રભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે.
જયેન્દ્રભાઈ, આ માત્ર ને માત્ર આજની વાત નથી, પરંતુ આપ દ્વારા જે ઘણા બધા એવા પહેલાં પણ જે કાર્યક્રમો કરવામાં આવ્યા, રજૂઆતો કરવામાં આવી અને રજૂઆતોની સાથે એક બાબત કહેવામાં આવી કે ના, સ્વદેશી માત્ર માત્ર આજે કે અત્યારે હાલની બાબત નથી, પરંતુ દરેક લોકો તેને એક્સેપ્ટ કરે, દરેક લોકો અત્યારે હાલ તો તેને લઈને આગળ વધે તે અત્યારે હાલ તો ઘણું જરૂરી બની ગયું છે તેવી બાબત પણ કહેવામાં આવી. અને તેની સાથે જ્યારે આ સ્વદેશોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે એ અત્યારના સમયમાં એ કેટલું મહત્વપૂર્ણ છે? જયેન્દ્રભાઈ.
ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપણે સ્વદેશી જાગરણ મંચને આટલા વર્ષોથી જાણીએ છીએ. એ લોકો અત્યાર સુધી પોતપોતાની રીતે ધીમે ધીમે સાયલન્ટલી સ્વદેશી વસ્તુઓ માટે અને સ્વદેશીના ઉત્પાદનોના પ્રચાર માટે ઘણું બધું કામ કર્યું છે. ગામડે ગામડે પહોંચ્યા છે, નાની નાની શિબિરો કરીને પણ લોકોને પ્રોત્સાહિત કરવાની અને સ્વદેશી માટે જાગૃત કરવાના પ્રયત્ન કર્યા છે. એટલે આ પ્રકારનું મોટું આયોજન ખૂબ જ જરૂરી છે અને આ છે. પણ એ જરૂરી છે એની સામે આપણે એ પણ વિચારવું પડે કે આ જરૂરી કેમ થયું? થોડું વિચારીએ તો વેપારી રીતે અમે વિચારીએ તો આપણે ભૂતકાળમાં સાંભળતા હતા કે ભારત છે એ સોને કી ચીડિયા કહેવાતી દેશ હતો. દેશ વિદેશી લોકો આપણી પાસે આવતા અને અહીંયાથી વેપાર કરી જતા. તો ત્યારે શું કારણ હતું? ત્યારે એ જ હતું કે આપણો ભારતનો ઉત્પાદન થયેલો માલ આપણે ભારતમાં જ વપરાતો હતો. સોને કી ચીડિયા એ જ છે કે આપણું ઇકોનોમિક્સ આપણી પ્રોડક્ટની આસપાસને આપણા ખર્ચાને બંનેને સાથે લઈને આખા દેશના મોટા પ્રમાણમાં એ મહત્વનું હતું ને એ પણ જરૂરી હતું. હવે છેલ્લા ઘણા સમયથી આપણે નવેસરથી સ્વદેશીની વાતો થઈ રહી છે, એનું કારણ શું છે કે આપણે સરકારે સ્વદેશી માટે હવે જે શરૂઆત કરી છે એ શરૂઆત વર્ષોથી કરવાની જરૂર હતી, તો આ કરવાની જરૂર ના આવે. સરકારે ખોબલે ખોબલે વિદેશી વસ્તુઓને દેશમાં આવવા દીધી. એવું આજના સમાચારમાં છે, છેલ્લા પરમ દિવસના વ્યાપારમાં અને ગઈકાલના પેલામાં એક બાજુ કોરિયન કંપનીઓ પોતાનો બધો પ્રોડક્ટ આપવા માટે નવા નવા જેવી કરી રહ્યા છે, નવા નવા રસ્તાઓ ખોજી રહ્યા છે કે કેવી રીતે થાય કાનૂની રીતે પોતાનો માલ વેચવા માટે પોતાની પ્રોડક્ટમાં. તો આવામાં આપણે સરકાર આગળથી અપેક્ષા એ રાખીએ છીએ કે સરકારે પણ જેમ ટર્મ્સ નવો શબ્દ આપ્યો છે ટેરિફનો, એ ટેરિફ દ્વારા અથવા નવા નવા એફટીએ દ્વારા કે જે થાય એમાં ભારત દેશના ઉત્પાદનની સામે જ્યાં આપણે માટે કોમ્પિટિશન હોય એવી પ્રોડક્ટ હોય છે આપણે આપણા દેશમાં બનાવીએ છીએ અને સારી ક્વોલિટીની બની શકે એવી છે, એવી બધી આઈટમો ફોરેનથી લાવવાને માટે બંધ જ કરી દેવી જોઈએ. આપણા દેશી રોજગારોને પ્રોટેક્શન આપવા માટે પણ સરકાર કરે. સ્વદેશી જાગરણ મંચ કે અમે વેપારી સમાજ કે અમે જે કરીએ છીએ મુવમેન્ટો એ બધું તો અમે કરી જ રહ્યા છીએ. એ બધું એનજીઓ ટાઈપની થાય છે. અમારે લોકોના માનસ કેળવવા માટેની દિશામાં આગળ વધીએ છીએ. પણ લોકોના માનસ જે એવા ટેવાઈ ગયા છે કે ફોરેનની વસ્તુ સારી છે, પેન હોય તો ફોરેનની જ વાપરવાની, કે ચશ્મા હોય તો ફોરેનના જ લેવાના. આવા જે અંગત વપરાશની જે ચીજો છે એનું યોગદાન ફોરેનથી આવતી ચીજોમાં ત્રીસેક ટકાનું છે. હવે ત્રીસેક ટકાને રોકવા માટે સરકારે પણ કંઈ ને કંઈ એવું કરવું જોઈએ કે જેથી વિદેશી વસ્તુ દેશમાં મળે જ નહીં. કારણ એ છે કે અત્યારે વિદેશી વસ્તુ લેવાવાળા વેપારીઓ પણ ઘણા બધા છે. હવે એ બધાએ પોતાની મહેનતથી પોતાના પૈસાથી માલ લઈ આવીને બજારમાં દુકાનો ઊભી કરીને પોતાની દુકાને વિદેશી માલ રાખે છે. જો એક બાજુ આ આ વાત કરશું તો એક અસમતુલા ઊભી થશે. સરકારે કાયદેસર ટેક્સ ઉઘરાવીને લઈ આવે, જે વેપારીઓને માલ લઈ આવવા દીધો છે એ લોકોનો માલ નહીં વેચવાનો, એવી એક અન્યાયભરી વાત થશે.
અત્યારે પણ જયેન્દ્રભાઈ જયેન્દ્રભાઈ અત્યારે બાબત એવી છે ને કે અત્યારે જો સ્વદેશી નહીં પરંતુ જો વિદેશી, એટલે કે જે તમે કહ્યું ને કે ના એક બ્રાન્ડેડ વાપરવાનો એક જે શોખ છે, એના કારણે લોકો સ્વદેશીને અત્યારે તો જે ભૂલતા જઈ રહ્યા છે કે ના સ્વદેશીમાં અત્યારે કેટલી તાકાત છે, સ્વદેશી આપણું પોતાનું છે, એ આપણું અત્યારે તો જો આંતરરાષ્ટ્રીય સ્તરે જો આગળ વધશે ને તો આપણને જ અત્યારે તો ઘણો લાભ થશે, તેવી બાબત અત્યારે તો ક્યાંક વિચારતા નથી ને તેવું જોવા મળતું છે.
એટલે એની માટે સરકાર
જયેન્દ્રભાઈ.
ના ના એટલા એટલા માટે કે ત્યાં જે ત્યાં ક્વોલિટી માલ બને છે એ આપણા મનમાં એક ભ્રમણા થઈ ગઈ, ત્યાંનો માલ ક્વોલિટી વાળો અને સારો હોય છે, અને આપણે આપણા દેશી ભાષામાં કહીએ તો આપણે રૂઆબ જમાવવા માટે, આપણે સોશિયલ સ્ટેટસ માટે ફોરેનની ચીજ વસ્તુ વાપરવા જઈએ છીએ એવું છે. ચપ્પલમાં પણ બ્રાન્ડેડ ચપ્પલ જોઈએ લેડીઝ માટે, અને પર્સ છે તો ભાઈ એ જ આવે છે, પણ ત્યાંનો બનેલો માલ અહીંયા કેમ આવવા દેવો જોઈએ સરકારે? આપણે ચામડાના પર્સ બહુ સારા છે, તો ત્યાંની સાત આઠ દસ બ્રાન્ડો એવી છે કે ચામડાના બજારમાં આવી ગયા છે, અને આપણી આઈટમો બે અઢી હજારની થતી હોય ચામડાની પ્યોર, ત્યાંથી રેક્ઝિનવાળી આઈટમ પાંચ છ હજાર આઠ હજારમાં. કારણ કે પર્સ ખભે લઈને હાથમાં લઈને ચાલે ત્યારે લેડીઝને એવું થવું જોઈએ કે લોકો જુએ કે આ બ્રાન્ડ છે મારી, આ ઇમ્પોર્ટેડ બ્રાન્ડ માટે છે. એટલે એ માનસિકતા દૂર કરવા માટે આપણે આ સ્વદેશી મેળા ખૂબ જરૂરી છે લોકોને સમજાવવા માટે. તો એની સામે સરકારની ફરજ પણ એ આવે કે એ માલ આવે પણ નહીં. બંને બાજુથી થવું જોઈએ. આપણા લોકો જે બનાવે છે એને પ્રોટેક્શન પૂરેપૂરું મળવું જોઈએ. આપણે કરવાનું માળખું પણ એવું છે કે જે આવું બનાવતા હોય કે કરતા હોય એને ક્યાંક ને ક્યાંક તકલીફ કરવાની, ઊભી કરવાની વાત આવી જાય છે અને તકલીફ ઊભી થાય છે.
બિલકુલ. જી જી ઋત્વીબેન પટેલ આપણી સાથે જોડી ગયા છે કે જો સામાજિક કાર્યકર્તા. ઋત્વીબેન, આપનું પણ સ્વાગત છે. ઋત્વીબેન, જે પ્રમાણે આપણે સ્વદેશોત્સવની વાત કરી રહ્યા છીએ કે અત્યારના સમયમાં સ્વદેશોત્સવ એ બહુ જરૂરી છે કે જેનો હેતુ માત્ર માત્ર એક જ છે કે સ્વદેશી ઉત્પાદનોને અત્યારે તો પ્રોત્સાહન આપવાનો. અત્યારના સમયમાં ઘણા બધા વ્યક્તિઓ એવા છે કે જે રીતે જયેન્દ્રભાઈએ કહ્યું ને કે સોશિયલ સ્ટેટસ બતાવવા માટે અત્યારે ઘણા બધા વ્યક્તિઓ જે એવી એવી જે ખોટા ખર્ચા કરતા હોય છે ને એવી એવી વસ્તુઓ ખરીદતા હોય છે કે જે અત્યારે તો તેમને ક્યાંક માત્ર માત્ર અમુક દિવસ માટે જ તેનો ઉપયોગમાં લેવાતી હોય. પણ જ્યારે સ્વદેશી આપણે લેતા લેવાની વાત કહીએ કે ના તમે અત્યારે તો આ જગ્યાએથી વસ્તુ ખરીદો, ના ના આ તો ના ચાલે, અમે તો આવા આ સ્ટોરમાં જઈશું અને આમાંથી જ અત્યારે તો આ બધી વસ્તુઓ ખરીદીશું, એવી ક્યાંક અત્યારે તો બાબત જોવા મળતી હોય છે. ત્યારે આત્મનિર્ભર ભારતનું જે એક આ એક આમ હુંકાર કહી શકાય તેવા સ્વદેશોત્સવને આપ પણ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી યજ્ઞભાઈ, એટલે આમ જોવા જઈએ તો બહુ દુઃખની વાત છે કે એક એવો દેશ કે જે માત્ર સ્વદેશીના આંદોલન દ્વારા, એક એટલું મોટું આંદોલન આપણા દેશમાં હતું કે સાવરકરજીથી લઈને ગાંધીજી સુધીના બધા જ આ સ્વદેશીની ચળવળથી જે દેશમાં એકતા આવી હતી, આઝાદી આવી હતી. સમયાંતરે જયેન્દ્ર સાહેબે કહ્યું એ પ્રમાણે કે આપણે બધી જ આપણી પોતાની વસ્તુઓની કિંમત ભૂલ્યા અને ધીમે ધીમે થયું શું કે પરદેશથી આવતી અને આપણા આપણે ઇમ્પોર્ટેડ જેને કહીએ અને જેને સ્ટેટસનો આપણે સિમ્બોલ માનતા થઈ ગયા કે ગુણવત્તાની દ્રષ્ટિએ અને સ્ટેન્ડર્ડની દ્રષ્ટિએ જે પણ ઇમ્પોર્ટેડ હોય, બહારથી આવે એ સારું. એટલે આ છે ને એક ગોરી પ્રજા આ એક માનસિકતા આપણામાં છોડતી ગઈ, કારણ કે પોતે પણ બહારથી આવેલી પ્રજા હતી અને ત્યારથી બધી જ વસ્તુઓ, ત્યાંની ભાષાથી લઈને ત્યાંની વસ્તુઓ બધું જ આપણને ગુણવત્તા અને સ્ટેટસ બેઉમાં વધારે સારું લાગતું થઈ ગયું. અને આ આપણે બધાની આ પેઢીનો અત્યારે આ મૂંઝવતો પ્રશ્ન બન્યો છે. અ થયું છે શું કે અલગ અલગ પોલિસીઝ દ્વારા, અલગ અલગ મિશન દ્વારા સરકારે સ્વદેશી, made in India, make in India, આ બેવનો, હવે મેડ ઇન India અને મેક ઇન India પણ અલગ છે, પણ એનો બેવનો ભારતમાં વધારે ને વધારે લોકોમાં ઉત્સાહ જગાડ્યો છે. દરેક વસ્તુ, દરેક સારી ક્વોલિટીની વસ્તુ ભારતમાં બને એના પણ પ્રયાસો કરવામાં આવ્યા છે. પણ હજુ પણ આ જે પ્રોડ્યુસર અને કન્ઝ્યુમર વચ્ચેનો ગેપ છે, જે મેં કહ્યું એ પ્રમાણે હજુ પણ આપણે ભારતીય વસ્તુઓને આપણું કન્ઝ્યુમર માર્કેટ, અને એ પણ એક સ્ટેન્ડર્ડ વાળું કન્ઝ્યુમર માર્કેટ, એ સ્વીકારતું નથી. સ્વીકારે છે તો ઘણીવાર એવું બને કે ઘણી બધી જાત જાતની વસ્તુઓ બનતી હોય પણ એ લોકોને સારું પ્લેટફોર્મ જ ના મળ્યું હોય, એ લોકોની કન્ઝ્યુમર સુધીની, ગ્રાહકો સુધીની રીચ જ ના બની હોય. એટલે આવા જે મેળાવડા અને ખાસ કરીને સ્વદેશોત્સવની પાછળ જે આખું આ એક મિશન રાખવામાં આવ્યું છે, ખરેખર બહુ જ ધન્યવાદને પાત્ર છે. કારણ કે મેં કહ્યું એ પ્રમાણે યજ્ઞભાઈ, સ્વદેશમાં વસ્તુ બનાવવી એ એટલી જ જરૂરી છે જેનું સ્વદેશમાં એટલું વેચાણ પણ થાય, દેશનો રૂપિયો દેશમાં ટકે, દેશના રિસોર્સિસ આપણા દેશમાં ટકે, અને માત્ર સ્વદેશમાં કન્ઝ્યુમર આપણા જ નહીં, વિદેશમાં પણ આપણી વસ્તુઓ પહોંચે. પણ એની પહેલા આજે આપણી જે માનસિકતા આપણે પોતે ભારતીયો તરીકે કેળવી છે એમાં થોડું પરિવર્તન આવવાની જરૂર છે. અને આવા જ્યારે મેળાવડા થાય, લગભગ છસો જેટલા સ્ટોલ્સ આખા સ્વદેશોત્સવમાં રાખવામાં આવ્યા છે, તો ત્યારે આટલા બધા લોકો જ્યારે અહીંયા આવશે, એમની અલગ અલગ પ્રોડક્ટ્સ વિશે, દરેક ક્ષેત્રની પ્રોડક્ટ્સ છે, એમને જ્યારે એક પ્લેટફોર્મ મળશે ત્યારે એ પ્રોડ્યુસર તરીકે તો એમને એમનો ફાયદો છે જ, પણ જે લોકો એક ગ્રાહક બનીને, સામાન્ય વિઝિટર બનીને ત્યાં જાય છે, એમને પણ કેટલું બધું જાણવા મળશે કે આપણા જ દેશમાં અહીંયા જ આટલી બધી અલગ અલગ રીતની વસ્તુઓ બની રહી છે. ઘણી વાર એવું થતું હોય કે સ્વદેશી લેવું હોય, પણ શું છે ખરેખર આમાંથી આપણને કન્ઝ્યુમર તરીકે ઉત્સાહ હોય, ઉત્સુકતા હોય, પણ ખબર નથી હોતી કે ક્યાંથી લેવું, શું લેવું, સારી ગુણવત્તા વાળું સ્વદેશી વસ્તુ આપણને ક્યાં મળે છે. તો આવું પ્લેટફોર્મ એને મંચ આપે છે. પણ આ જે માનસિકતા છે કે આપણું બહારની વસ્તુ અહીંથી જ આપણી મિલમાં બનતું ડેનિમ એ પરદેશની કંપની એને લઈને જાય અને એનો સિક્કો, એનો લેબલ વાગે અને એના ચાર ગણા રૂપિયા આપીને આપણે પાછું અહીંયા ખરીદીએ, આ માનસિકતા આપણી બની ગઈ છે. આપણા કોલ્હાપુરી ચપ્પલ હોય, કોલ્હાપુરી ચપ્પલ આપણને દેશી અને સ્ટેન્ડર્ડ વગરના લાગે, પણ આ કોલ્હાપુરી ચપ્પલને પ્રાડાવાળા જ્યારે એમના ફેશનમાં ઇન્ક્લુડ કરે કે એમના ફેશન શોમાં આપણા કોલ્હાપુરી ચપ્પલ પહેરાવે ને, ત્યારે આપણને વધારે એની કિંમત થવા લાગે છે, એની વેલ્યુ અચાનક વધી જાય છે. તો આ માનસિકતા ધીમે અચાનક નથી આવી, ઘણા વર્ષોના વર્ષોના દાયકાઓના પ્રોસેસથી આ માનસિકતા આપણામાં આવી છે કે આપણું છે ને એ સામાન્ય છે.
બિલકુલ
તો એ માનસિકતા જતા પણ થોડો સમય લાગશે, પણ આવા પ્રયાસો જે થાય છે એ ચોક્કસપણે એમાં બહુ મોટું બૂસ્ટ પૂરું કરશે, કારણ કે મેં કહ્યું એ પ્રમાણે સ્વદેશી પ્રોડ્યુસર્સ અને સ્વદેશ સ્વદેશી જેને જોઈએ છે એવા કન્ઝ્યુમર્સ, બેવને એક પ્લેટફોર્મ પર ભેગા કરવા એ બહુ મહત્વની વાત છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને જે પ્રમાણે તમે કહ્યું ને એ વાત બહુ સાચી છે કે અત્યારે હાલ તો જો કોઈ એક પણ એવું કપડું હોય કે જેને અત્યારે હાલ તો એક લેબલ જે લાગી જાય કે ના, આ કંપનીની અત્યારે હાલ તો આ પ્રોડક્ટ છે, તો આખા ગામને જઈ જઈને બતાવશે કે ભાઈ, મેં અત્યારે તો આ વસ્તુ આ ખરીદી છે. પણ જ્યારે સ્વદેશીની બાબત જોવા મળતી હોય તો ત્યારે ક્યાંક અવેરનેસ તો નથી જોવા મળતી, પણ જો કોઈ વ્યક્તિ અત્યારે તેમાં આગળ જતો હોય તો તેને પણ ના પડે, એટલે આવું શું લેશે, એના કરતાં આ લે, બ્રાન્ડ લે, તો અત્યારે તને ખબર પડશે વસ્તુ શું છે. પણ હું એક બાબત હું એ પણ કહેવા માગું છું કે તમને ભલે એમ લાગતું હશે કે ના, અત્યારે તો આ વસ્તુથી અહીંયા આ જગ્યાથી લઈએ, પણ જો સ્વદેશી અપનાવવાની બાબત જોવા મળે, ઘણા બધા વ્યક્તિઓ તેને પણ અત્યારે તો આગળ લઈ જાય, તો આપણો ભારત દેશ ઘણો આગળ વધી શકે છે. ઇવન આપણે એક્સપોર્ટ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં કરી શકીએ છીએ. બસ માત્ર માત્ર આપણામાં અવેરનેસની એટલી જ જરૂર બની ગઈ છે. જયેન્દ્રભાઈ, એવું લાગે છે કે અત્યારે જે આ એક એક મંચ આપવામાં આવ્યું છે સ્વદેશી અપનાવવાની બાબતને લઈને, જ્યારે સ્થાનિક એમએસએમઈ હોય અને તેની સાથે સ્ટાર્ટઅપ ઉદ્યોગો હોય, જો જે પણ વ્યક્તિઓ અત્યારે હાલ તો જે સ્વદેશી અપનાવવાની બાબતની સાથે સાથે જે પ્રોડક્શન જેનું કરતા હોય તેમને પણ જો આ પ્રમાણે, આ તો એક થયું, આવા ઘણા બધા જો મંચ આપવામાં આવે તો એ લોકો પણ ઘણા બધા આગળ વધી શકે છે તેવું પણ લાગી રહ્યું છે. અને સાથે જે રીતે ઋત્વિબેને પણ કહ્યું કે અમુક હજુ પણ માનસિકતા બદલવાની જરૂર છે, આપ તેને પણ કઈ રીતે જુઓ છો?
જી, માનસિકતાની વાત તો બેને જે કરી એ બહુ પરફેક્ટ વાત કરી છે. આપણે શું કામે સ્વદેશી એટલે વિદેશી તરફ આકર્ષાઈએ છીએ? અંગ્રેજોએ પણ આપણને આપણામાં એક હીનતાની ભાવના કરી છે અને જે અત્યારની જાહેરાતો થઈ રહી છે મીડિયા દ્વારા અને બીજા બધા દ્વારા ને સેલિબ્રિટીઝ લોકો છે એ બધા જાહેરાત. તમે વિચાર કરો, થોડા ટાઈમ પહેલા આપણને ક્યાંક ને ક્યાંક જાણવા મળ્યું હતું જ્યારે ડિટેલ ચાલતું હોય કે આપણા ફલાણા મિનિસ્ટર છે એ આ જ ચશ્મા પહેરે છે જે ફોરેન બ્રાન્ડના છે, પેન પણ આ વાપરે છે જે ફોરેન બ્રાન્ડની છે. તો એમાંથી તરત જ લોકો પ્રભાવિત થાય છે. એટલે પેલી શરૂઆત તો ત્યાંથી જ થવી જોઈએ. નરેન્દ્રભાઈ પહેલા વાત કરી હતી કે આપણે ખાદીને આગળ કરીને હું પહેલા ખાદી ખરીદું, પણ ખાદીને ધીમે ધીમે આ લેવલે પહોંચતા આપણને સાત આઠ વર્ષ દસ વર્ષ થયા. ઇન્દિરા ગાંધીજીના એક સલાહકાર હતા મેડમ, જે ખાદી બોર્ડમાં આગળ હતા અને એમણે આ વાતને આગળ કરી અને ખાદીમાંથી સિલ્ક ખાદીના કેટલા સંશોધન દ્વારા એ લોકોએ નવેસરથી સારી ક્વોલિટીનું ફોરેનની કોઈ પણ સિલ્કની બ્રાન્ડ આવે કે કપડ આવે એની કોમ્પિટિશન કરતું કર્યું કેટલા વર્ષોની મહેનત પછી. એ પછી જ આપણા જે ફિલ્મી કલાકાર કે બહુ જ નામી ડિઝાઇનર હોય છે એ લોકોએ પણ ખાદીના ઉત્સવની વાતની શરૂઆત કરી છે. પણ આ બધી વાત જ્યાં સુધી આપણે મનમાં નહીં ઉતારીએ ત્યાં સુધી, માનસિકતા નહીં બદલે ત્યાં સુધી આ એકદમ બનવાનું નથી. ને એમાં માનસિકતા બદલવામાં ઋત્વિબેન બહુ સારું કહ્યું, આ સ્વદેશી જાગરણ મંચ જેવા મંચ બહુ મોટા તબક્કે રોલ ભજવે છે. લોકો ત્યાં સુધી જાય, લોકો જોવે તો એમને સમજમાં પણ આવે કે આ પણ આપણું પોતાનું છે અને આ હું આ લઉં છું એનાથી થોડા ઓછા રૂપિયામાં કે વધારે રૂપિયા, પણ હું જે કરું છું એનાથી મારા દેશના નાનામાં નાના કારીગરને કોઈને કોઈને મદદરૂપ થશે. ફોરેનની કંપનીઓના પૈસા વયા જાય એવું નહીં થાય. એટલે આ માનસિકતા માટે બધા માટે સ્વદેશ છે એ ખૂબ જરૂરી છે. પણ એ તડક ભડક સાથે થાય એને કરતાં પણ લોકોના હૃદય સુધી પહોંચે એ પ્રકારે નાના નાના ગામમાં ને બધી જગ્યાએ પહોંચાડવાની વ્યવસ્થા કરવી જોઈએ. થોડા ટાઈમ પહેલા સરકારે આજે નવા આપણે સરસ મેળા અને હુનર મેળા અને કર્યા, એના હિસાબે હેન્ડીક્રાફ્ટનું એક ચીજની જગ્યાએ પ્રોડક્શન બીજા જગ્યાએ દેશમાં પહોંચતું થયું સામ સામે બધી જગ્યાએ. આવી રીતે આ પણ સ્વદેશોત્સવથી પણ આજે નહીં દેખાય અસર, પણ આવતા પાંચ સાત વર્ષમાં ચોક્કસપણે આપણી ઇકોનોમી પર બહુ મોટી અસર દેખાશે. અને અમારી અપેક્ષા છે સરકારે પણ થોડી આમાં ક્યાંક ને ક્યાંક એવી મદદ કરવી જોઈએ કે લોકોને ખાલી મેળા નહીં, એ સિવાય પણ લોકોને ફરજ પણ પડે કે સારી ક્વોલિટીની દેશી ચીજો, કારણ કે વિદેશી ચીજો બજારમાં આવતી જ ન હોય, એટલે સારું પડે. આવું પણ કરવું જોઈએ સરકારે, જેમ મંચ જેવા એનજીઓસ કરી રહ્યા છે એવી રીતે આગળ વધવું.
અને જયેન્દ્રભાઈ, એક બાબત એ પણ ખરી ને કે જો આ પ્રકારના મંચ આપવામાં આવે તો એમએસએમઈ, એટલે કે સ્થાનિક એમએસએમઈની વાત કરું છું, એ તો આગળ આવશે, પણ તેની સાથે ઘણા બધા યુવાનો જે સ્ટાર્ટઅપમાં પણ આગળ વધશે, એ લોકો પણ એમ કહેશે કે ના, જો અમે પણ અત્યારે તો જો સ્વદેશીનું જો કોઈ પણ એક વસ્તુનું જો અમે પ્રોડક્શન ચાલુ કરીશું, લોકો અત્યારે તો લેશે, તો એ પ્રમાણે અત્યારે તો એમ કે ને સ્ટાર્ટઅપ ઉદ્યોગને પણ ઘણી સારો એવો વેગ મળશે.
હા, સ્ટાર્ટઅપ એટલે યુવાનોને પોતાનો ધંધો કરવાની પ્રેરણા. આ નવું નામ એમએસએમઈ સ્ટાર્ટઅપ નવું છે, વર્ષોથી આપણે Gujarat માં આ બધું ચાલતું જ આવ્યું છે અને આપણે નજર સામે જોઈ પણ રહ્યા છીએ કોઈ કોઈ અલગ અલગ જે પ્રક્રિયા ચાલુ કરી છે એમાં. એટલે તમે કીધું એ આપણે અત્યારે જે ભાષા વપરાય સ્ટાર્ટઅપની, તો આપણે સ્ટાર્ટઅપને પ્રમોશન માટે પણ સરકારે સ્વદેશી આઈટમો જે બનાવતા હોય કે ફોરેનના ની આઈટમો આવે છે એની અવેજીમાં ઓલ્ટરનેટ બનાવતા હોય એવી પસંદગીની કંપની સ્ટાર્ટઅપોને સરકારે વધારે મદદ કરવી જોઈએ, સહાય આપવી જોઈએ અને બેંકોએ એમાં પોતાનું થોડું ઘણું રોકાણ કરવું જોઈએ.
સાચી વાત છે,
બે પાંચ કરોડ રૂપિયા સુધીનું, આટલી મિલકત છે બેંક પાસે, આટલા પૈસા છે, આટલા સાચા ખોટા મજાના આપે, પણ નાના જે એક કરોડથી નીચેના કે પાંચ કરોડથી નીચેના જે નાના નાના સ્ટાર્ટઅપ છે અને એમની પાસે આ ઓલ્ટરનેટ પ્રોડક્ટ છે જે ફોરેનની સામે ભલે રોજ રોજગારી હોય, થોડી નાની વસ્તુ હોય, પણ એ જો બનાવતા હોય તો એમને પણ સપોર્ટ આપીને કરવું જોઈએ. અને એ સ્વદેશી યોજનાનું આખું એક ધિરાણ પણ નવેસરથી એક સ્ટ્રીમ ચાલુ કરવી જોઈએ. અને એ કંઈક આ પ્રકારના જો સપોર્ટ નહીં મળે ને ખાલી મેળા કરી રાખશું તો પ્રોડક્શન ક્યાંથી થશે અને વેચાણ ક્યાંથી થશે?
સાચી વાત છે,
પ્રોડક્શનમાં જે પ્રોત્સાહન મળવું જોઈએ એ ચોક્કસ. પણ આજે પણ કંઈ ચાલીસ વીસ જેટલા સ્ટાર્ટઅપ એ લોકોએ રાખ્યા છે આ વખતના ફંક્શનમાં. મને કાલે જવાનું છે, આજે ટાઈમ નથી મળ્યો, પણ એ એ યોજના છે એમને સારી રીતે ફાઇનાન્સ મળે એ પણ, પ્રમોશન મળે એ પણ ખૂબ જરૂરી છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. ઋત્વિબેન, જ્યારે આ પ્રકારના મંચ આપવાની જે બાબત જોવા મળતી હોય છે તેમાં પણ એવું કહી શકાય કે ના, યુવાનોને એક નવી તક મળશે જો આ પ્રકારના મંચ આપવામાં આવે તો. પ્લસ એક બાબત એ પણ કે મને દિવસ યાદ નથી આવતો, બટ એક કોઈ એક દિવસ છે કે જ્યારે ખાદીની ખરીદી કરવા માટે સીએમ ખુદ જતા હોય છે, અલગ અલગ જે બધા મિનિસ્ટર્સ પણ જતા હોય છે, તો એ માત્ર માત્ર કોઈ એક દિવસ નહીં પરંતુ મહિનામાં એક દિવસ કે એવી રીતે અત્યારે તો જો ગોઠવવામાં આવે, કારણ કે એમ કહેવાય છે જો દિખતા હૈ વો બિકતા હૈ. અત્યારે જો સીએમ જ અત્યારે હાલ ખરીદી કરવા માટે જતા હોય, મિનિસ્ટરો અત્યારે હાલ તો જો જતા હોય, સારા એવા અધિકારીઓ હોય કે પછી એક્ટર એક્ટર્સ જે પણ કોઈ હોય, જો એ લોકો અત્યારે તો જો સ્વદેશી તરફ આગળ વધશે, થોડા ઘણા પણ વધશે, તો તેની પાછળ પાછળ અત્યારે ઘણા બધા વ્યક્તિઓ પણ તેને અનુલક્ષીને આગળ વધશે, તેવું લાગી રહ્યું છે આપને પણ?
જી યજ્ઞભાઈ.
હું ધ્યાન ઉપર મૂકું એક મિનિટ એક મિનિટ.
જી જી
જી
અમે બે હજાર ઓગણીસમાં જે અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ કર્યો, એમાં હું ચેરમેન હતો કમિટીનો, મારો જ કોન્સેપ્ટ હતો. એમાં પીએમ ઓફિસ તરફથી સૂચના હતી, એટલે પ્રાઇમ મિનિસ્ટર માટે એક અઠ્ઠાવન સીટનો અમે જુદો મેળો બ્લોક રાખ્યો હતો સિક્યોરિટી માટે. તો એમાં પ્રધાનમંત્રીએ પોતે ત્રણ કે ચાર જગ્યાએ યુપીઆઈ પોતાનું કાર્ડ, પેટીએમ પોતાના પર્સનલ બેંકનું કાર્ડ વાપરી અને ખરીદી કરી હતી અને એ વાતની ખૂબ જાહેરાત થતી. પછી સ્ટોલ ઉપર લોકોનો બહુ જ ધસારો રહ્યો, સાતે સાત દિવસ ખૂબ જ ધસારો રહ્યો હતો. એટલે આ વ્યવસ્થાને પ્રધાનમંત્રી જ્યાં જ્યાં જાય છે આ આ પ્રકારના મેળામાં, જ્યારે ઉદઘાટનમાં કે ચોક્કસપણે પોતાની ખરીદી કરી છે અને એ વાતને પબ્લિસાઇઝ કરે છે, એટલે એ એમના તરફથી બહુ અનુકરણીય અને પ્રોત્સાહિત પગલું છે. હા ઋતુબેન, હવે તમે આપ બોલો.
જી ઋત્વીબેન.
જી યજ્ઞભાઈ, એટલે જયેન્દ્ર સાહેબે કહ્યું એ પ્રમાણે Gujarat ના યુવાઓની જ ખાસ જો આપણે વાત કરતા હોઈએ તો એમએસએમઈ કહીએ કે સ્ટાર્ટઅપ કહીએ, આજે ઉદ્યોગ સાહસિકતા છે ને એ તો સદીઓથી આપણા લોહીમાં આવેલી છે. એટલે ક્યાંયથી કંઈ પણ કરીને ક્યાંથી ધંધો કરવો અને ક્યાંથી પૈસા કમાવા એ તો આપણા લોહીમાં વણાયેલું છે. પણ ચોક્કસપણે ફરીથી કહું છું કે અત્યારનો જે જમાનો છે અને જે કટ થ્રોટ કોમ્પિટિશન આવી છે, ગ્લોબલાઇઝેશનના જે ફાયદા છે ને એટલા જ એના નુકસાન પણ છે. ભારતમાં બનતી વસ્તુ કરતા ચાઇનાની બનતી વસ્તુ જો સસ્તી મળશે તો સ્વાભાવિકપણે કન્ઝ્યુમર જે છે એ સસ્તી વસ્તુને જ પ્રેફર કરવાનો છે કે આ જ વસ્તુ મને સો રૂપિયામાં અહીંયાથી મળતી વસ્તુ એંશી રૂપિયામાં મળે છે તો હું વીસ રૂપિયા વધારે કેમ આપું? એટલે આ એક વસ્તુ છે. તો ભારતનું જ્યારે આ વસ્તુની ગુણવત્તા સાથે એના પ્રાઇઝિંગમાં પણ જો આ રીતે આપણા ઉદ્યોગ સાહસિક યુવાનો આવતા હોય આગળ અને એમને એ રીતનો મંચ મળતો હોય તો એ ખૂબ જ આવકારને પાત્ર છે, એને ખૂબ જ જરૂર છે ઇનફેક્ટ એવું કહી શકાય. અને બીજી વસ્તુ ખાસ તમે જે વાત કરી કે ખાદીની, હવે બહુ દુર્ભાગ્ય સાથે અહીંયા કહેવું પડે યજ્ઞભાઈ કે આપણે ખાદી ખાદી બોલીએ છીએ પણ આપણા જ લોકોને હકીકતમાં ખાદી એટલે શું એ ખબર જ નથી હોતી. ગાંધીજી જે બનાવતા હતા, બનાવડાવતા હતા એ ખાદી, આ નેતાઓ પહેરે છે એ ખાદી, રાજકારણીઓ પહેરે છે એ ખાદી, પણ ખાદી એટલે શું? હેન્ડ સ્પન, હેન્ડ વોવન, હાથેથી કંટાયેલું અને હાથેથી વણાયેલું કપડું, એને ખાદી કહેવાય. એ અત્યારની યુવાની પેઢી, યુવાન પેઢીને ખબર જ નથી. તો આ અવેરનેસ લાવવાની, આ વસ્તુઓની કિંમત કરવાની, હવે આનું તમે બીજી એંગલથી જુઓ. હું તમને એક ઉદાહરણ આપું. વચ્ચે મેં એક ઇન્ટરનેશનલ વેબસાઇટ ઉપર ખાદીનો એક ગમછો, આપણે અહીંયા એને ગમછો કહીએ કે નાનો કપડાનો ટુકડો કહીએ, એ ત્રણસો યુએસ ડોલરમાં વેચાતો જોયો હતો. એટલે એ લોકો માટે જે હાથની કુશળતા, હાથની કારીગરી છે એ એટલી બધી એક્ઝોટિક છે કે એના માટે એ લોકો મોં માગ્યા પૈસા આપવા માટે તૈયાર છે. પણ આપણા જ ત્યાં આપણા જ લોકોને આ બધી વસ્તુઓનો એક એક અલગ ટેબુ લેવાઈ ગયો છે કે આ આના પૂરતી જ સીમિત રહે, આનાથી આગળ એનું એનું કોઈ માર્કેટ નથી થતું. તો આ જે આપણી કારીગરીના કુશળતા છે ને યજ્ઞભાઈ, ભારતનો સૌથી મોટામાં મોટી સ્ટ્રેન્થ એ છે કે આપણા દેશમાં આજની તારીખમાં પણ એવા કારીગરો, એવા કુશળ કારીગરો છે કે વિશ્વની કોઈ પણ યુનિવર્સિટી એ એક કોર્સ કરાવીને એ વસ્તુ ના શીખવાડી શકે, કારણ કે પેઢીઓની પેઢીઓથી એ વારસાગત રીતે એ કુશળતા અને કારીગરી આપણામાં આવી છે, એ એમને એમ શીખી ના શકાય. તો એ આપણી કહી શકાય ને એક ભારતની એક યુએસપી છે. પણ આ જે આપણી યુનિક વસ્તુ છે, આપણી યુનિક આઈડેન્ટિટી છે, એને ભારતીયો જ ક્યાંક ઓળખવામાં, સ્વીકારવામાં અને એને વધાવવામાં કાચા પડે છે. તો આ ભારતીયોનું આ ભારતીયપણું આપણે પંદર ઓગસ્ટ અને છવ્વીસ જાન્યુઆરી પૂરતા આપણે સ્વદેશ, આપણા દેશ માટે બહુ દેશભક્તિ જાગી જાય, દેશ પ્રેમ જાગી જાય, પણ જ્યારે વર્ષના બીજા સામાન્ય દિવસો હોય, આપે વાત કરી કે બીજી ઓક્ટોબર હોય ત્યારથી ખાદીમાં ડિસ્કાઉન્ટ બીજી ઓક્ટોબરે અપાય ને ત્યારે ખાદીનું કન્ઝ્યુમરિઝમ વધી જાય, પણ થ્રુ આઉટ આખા વર્ષની જીવનચર્યા ચર્યા દરમિયાન ક્યાં આપણે આ બધી જ વસ્તુઓને આપણી લાઈફમાં ઇન્ક્લુડ કરી શકીએ. પણ સાથે સાથે બીજા એંગલથી પણ જોવું પડે કે આપણને એવી ઈચ્છા છે કે ખાદી ઘરે ઘરે પહોંચે, હાથ વણાટની વસ્તુઓ ઘરે ઘરે પહોંચે, દરેક વસ્તુ કે જે આપણા સ્વદેશમાં માત્ર મેડ ઇન India નહીં, અહીંયા બધી જ અહીંયા ઉત્પાદનથી લઈને એનું ફાઇનલ ફિનિશ પ્રોડક્ટ સુધીનું બધું જ અહીંયા થતું હોય એવી વસ્તુ જો ઘરે ઘરે પહોંચે તો એને અત્યારની પેઢી માટે સૌથી પહેલા સુટેબલ બનાવવી પડશે.
જી
ખાદી ઘરે ઘરે પહોંચાડવું હોય તો અત્યારનો યુવા એ ખાદીનો સદરો કે ખાદીનો જભ્ભો નહીં પહેરે, એને અત્યારની જનરેશન પ્રમાણેના કપડાં મળવા જોઈશે. તો આ બધી જ વસ્તુ આઈ એમ શ્યોર કે ધીમે ધીમે થશે, પણ એના માટેની જે બેઝિક જાગૃતતા લાવવાની કે આ સ્વદેશોત્સવ કે સ્વદેશી જાગરણ મંચ આ જે કામ કરે છે ને, એક આ પાંચ દિવસનો કોઈ કાર્યક્રમ નથી, આ આપણા મગજમાં એક કોન્સેપ્ટ લાવે છે.
જી
અને આ વસ્તુ આ એંગલથી જ્યારે વિચારતા થઈએ ત્યારે ભવિષ્યમાં કોઈ પણ વસ્તુ કરતા પહેલા એ કોન્સેપ્ટ આપણા મગજમાં હશે તો એ દિશામાં આપણે આગળ વધી શકીશું કે મારે સ્વદેશી લેવું છે, લેવું છે હું કઈ કઈ વસ્તુઓમાં સ્વદેશી લઈ શકું.
જી જી
તો આ કહું છું ને, માત્ર પાંચ દિવસનો પ્રોજેક્ટ નથી. તમે કહ્યું, સાચું કહ્યું કે આ રોજ બરોજનું દરેક માણસનું, દરેક નાગરિકનું એ રોજબરોજનું કર્તવ્ય છે કે કેવી રીતે સ્વદેશી વસ્તુઓને વધુમાં વધુ હું મારા જીવનમાં ઇન્ક્લુડ કરી શકું.
બિલકુલ બિલકુલ સાચી વાત છે ને એટલા માટે હું દરેક વ્યક્તિઓને પણ હું આ મંચ ઉપરથી કહેવા માંગીશ કે જ્યારે આપણે સ્વદેશીની વાત કરીએ છીએ ને તો માત્ર માત્ર આપણે વાત પૂરતા અત્યારે તો સીમિત થઈ જઈએ છીએ. ઘણા બધા વ્યક્તિઓ તેને અત્યારે તો ખરીદતા પણ અત્યારે ક્યાંક વિચાર કરતા હોય છે. એટલે હું મહેરબાની કરીને એક જ મેસેજ આપીશ આ પ્લેટફોર્મ ઉપરથી કે સ્વદેશી ઘણું સારું એવું છે.
જો તેને એક્સેપ્ટ કરશો, જો તેની અત્યારે તો ખરીદી કરશો તો તે તમારા માટે તો ઘણું સારું છે, પ્લસ તેની સાથે સાથે જે અત્યારે સ્થાનિક જે ઉદ્યોગો હોય તેમને પણ એક પ્રોત્સાહન મળશે અને સાથે અન્ય વ્યક્તિઓને પણ પ્રોત્સાહન મળશે. એટલે કે સ્વદેશી અપનાવવું એટલા માટે પણ ઘણું જરૂરી છે. તેની સાથે ઋત્વીબેન અને જયેન્દ્રભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો નમસ્કાર.